ઉના તાલુકાના નવાબંદર અને સેંજલિયા ગામે ખનિજ વિભાગના દરોડા સ્થાનિક લોકોની અસંખ્ય રજૂઆત બાદ તંત્ર આવ્યું હરકતમાં નવાબંદર અને સેંજલિયા ગામેથી ગેરકાયદેસર રીતે ખનીજનું અધિકૃત વહન કરતા છ ટ્રેક્ટર ઝડપાયા ખનીજ વિભાગે ત્રીસ લાખની કિંમતના છ ટ્રેક્ટર ઝડપી દંડ વસૂલવાની કામગીરી હાથ ધરી આહિર કાળુભાઈ દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝ ઉના